જાણી નારી ન્યા લક્ષ્મી લોભાણી, મારી મારે ભરવા છે તારા ઘરના પાણી, નંદ રાણી તારા માંગણા. હારા પુણ્ય કરો તો હારા છોકરા થાય. આ ભાગવત કરે એવા, નગર ભગો કરે એવા થાય. એક ભાઈને કહું કેટલા દીકરા? મને કે ભગવાનને દયા હાથ છે હો. હું તો ધુબાકો હોય છે ને, મને કે ધુબાકો હું તમારું કપાળ હોય, હાથે હાથ જેલમાં છે, જામીન ગોચી. અને ખરેખર આ અમે ગર્ભ સંસ્કારની વાત કરી, ખોટી વાત નથી. અત્યારે તો આ મોબાઈલે બાપુ મારી નાખ્યા. આ બહેનોને છોકરા રમાડવા જ નથી. એની વાત નથી કરતો હું, આફ્રિકાની વાત કરું છું. ખરેખર છોકરું જાગ્યું નથી ને મોબાઈલ આપ્યો નથી, અને ઓલી છુઈસ્યું આપ્યું કઈ બાપુ એને હેરાન કરી દીધા મારા. મેં આ ગૂગલ વાળાને પૂછ્યું, આ મોબાઈલનો સોફ્ટવેર ગોત્યો ને અમેરિકા, મેં કીધું આ તે હોળી હળગાવી. મને કે ભાઈ અમે તો એ માટે કે દૂરનું માણસને નજીકતા થાય, દૂર રહેતા હોય તો એનું કનેક્ટિવિટી જળવાઈ રહે. આ મને અંગ્રેજી આવડ્યા વગર એને હું વાતો કરવા ગયો છું. જવો તો ખરા બાપુ, આખો પ્રોગ્રામ અંગ્રેજી એમ કરી શકું, પણ ન કરું હું, કારણ કે તમે બધા સમજો નહીં તો મારે એ ધંધો હું કામ કરવો છો? મારું અંગ્રેજી બહુ હાર્ડ છે બાપુ, લગભગ ન બોલવું. અમેરિકા જાઓ ને તો ત્યાંના ઇમિગ્રેશનમાં બેઠેલા અમેરિકાના અધિકારીઓ મારું અંગ્રેજી નથી સમજી શકતા. તમે જુઓ તો મારી ઊંચાઈ તો જુઓ તમે. એટલે મને સપનાય નથી આવતા, સપનું જ હું છું આજના પ્રોગ્રામનો સબ્જેક્ટ. બીજો વાત ચાલે છે ગર્ભ સંસ્કારને. આ મોબાઈલે હાવ મારી નાખ્યા છે, જે હોય આમ આમ જ કરતા હોય, અહીંની વાત જ નથી કરતો એ હાટું હું આફ્રિકાની વાત કરું છું. જે હકીકત બાપુ આમ આમ જ કરતા હોય બધા. અને હવે આમ પાછો આમ હું કામ કરવું પડતું છે મને હજી નથી સમજાતું. અને હવે તો કંઈક કાસ આવ્યા છે, એની સિવાય કોઈ ન જોઈએ કે એવું દેવરાજભાઈ. અને આના કાસ આવ્યા એ એક જ જોઈએ કે પાડો બાજુ એનો કેવું કે પ્રાઇવેટ તમે લીધા તો તને શું ખબર હોય?
એક જણો આમાં આમાં મોબાઈલમાં જો માણસને કેવા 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 ભાઈ બાપુ કેવું માણસ થાય કહો. એક જણો આમાં આમ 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 કરતો ને ઘરે ગયો, ઘરે જાતો, 15 માળનું એનું બિલ્ડિંગ, 14મા માળે રહેતો હતો. એ આમ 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 કરતો જાતો હતો, આમ આમ કરતા લીફ્ટ બોલાવી, લીફ્ટ આવી, આમ આમ કરતો અંદર ગયો, 14મા માળનું બટન દબ્યું, પાછો મળ્યો આમ આમ કરવા. એટલે કોઈએ રૂટમાં કોકે બીજા માળવાળાએ તો ઊભી રખાવી, હાથમાં માળવાળાએ કોકે બટન દબેલું, ત્યાં ઊભી રહ્યો. ઓલો તો મોબાઈલમાં જતો, એ આમ આમ કરતો ઉતરી ગયો. જવાનું હતું 14:45માં, 7:45માં વયો ગયો. 7:45 નામનો ફ્લેટ, જે ફ્લેટ એ જ ખૂણાનો ફ્લેટ હતો, ત્યાં ગયો, ત્યાં ડોરબેલ દબાયો, તો અંદરથી બેને આમ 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 કરતા દરવાજો ખોલ્યો. ઓલો આમ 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 કરતો સોફે બેસી ગયો. બેન આમ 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 કરતા રસોડામાં ગયા, બેન આમ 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 કરતા પાણી લાવ્યા. બોલે આમ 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 કરતા પાણી પી લીધું. બોલા બેને આમ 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 કરતા વૈયા ગયા. બેન રસોડામાં આમ આમ આમ, ભાઈ સોફે બેઠા બેઠા આમ આમ. કોણ આવ્યું ભોજ્યો ભાઈ જોતું નથી. એમાં 7:45 આવી. એ આમ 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 કરતો જ આવ્યો. એણે દરવાજો ખોલ્યો તો 14:45 દરવાજો ખોલ્યો. એ 7:45 14:45 કોઈ દી જોયેલો જ નહીં. એમાં 7:45 એમ થયું કે હું કોકના ઘરે આવી ગયો, કોકના સોરી સોરી કે નહીં વયો ગયો. બોલો ના, એને તમે જેવી ટેવ પાડશો એવું પડશે. એને તમે મોબાઈલ આપો તો એને ખબર નથી ને, એ તો બાળક છે, એ કરશે બધું. પણ આપણે આપણી એક આળસને અભાવે, આપણે મોબાઈલમાં પડ્યા હોય એને અભાવે, એના માટે એક્સ્ટ્રા મોબાઈલ લેવો છે. ના, હમણાં એક હોસ્પિટલમાં બાળક જન્મ્યું, તો જન્મતા વેત બાપુ બોલ્યું, નકર જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. જન્મતા જ રડે તો જ રૂડું લાગે, હાંસે સારું જ છે, પણ જન્મતા જ બાળક હસ્યું હોય તો ડોક્ટર દિવાલ કૂદીને ઉયો જાય, કોણ આવ્યો ભૂતના પેટનો, એમ સીધું કરી હોય તો. પણ આને તો હજી આમ આમ પગે રાખીને જે ગરમ પાણી આમ આમ થાબલિયું મારતો હતો, તા તો એ છોકરો આટી ખાઈને ડોક્ટરના હાથ ઉપર બેસી ગયો. હા, વડવાંગડે કૂદીને ઠેક દઈને સીધો ડોક્ટર સામું બોલ્યો, ઝુકેગા નહીં ચાલા. તા તો ડોક્ટરના હાથમાં મુકાઈ ગયો. મુકાઈ ગયો તો હેઠે ગાડલું જ હતું, પણ મીંદડી જેવો સીધો પડ્યો. બિલાડાને જેમ ઘા કરો ને તે સીધું જ પડે, કપ દે. એ તો જેને ઘા કર્યો હોય બાકી આ અનુભવ કે અમેરિકામાં ન કહેવાય.
સીધો ગાટલા ઉપર બેઠો, હજી નર્સ તેડવા જાય તો નર્સ સામું બોલ્યો, બ્રાન્ડ હે બ્રાન્ડ. આખી હોસ્પિટલ બેફાન કે આવ્યો કોણ? સંશોધન કર્યું કે જન્મતા વેત બોલે નહીં, બોલો તો ભલે બોલ્યો, પણ સીધો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો એ સંશોધન કર્યું ત્યારે જાણો. મારે દેવરાજભાઈ ખાલી એક જ રાઉન્ડ લીધો છે.